નમસ્કાર હું રાકેશ્વારા નેતા વિપક્ષ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સુરત મિત્રો ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાંથી જાગૃત પત્રકારો અને જાગૃત નાગરિકોની મહેનતના પરિણામે શિક્ષણ વિભાગની એવી એવી બેદરકારી સામે આવી રહી છે કે જે જોઈને ખૂબ ચિંતા થાય છે આમ તો છાસ સવારે દર અઠવાડિયે શિક્ષણ વિભાગની કોઈને કોઈ ગંભીર બેદરકારી સામે આવતી જ હોય છે પણ આ વખતે એવી બેદરકારી ગંભીર બેદરકારી સામે આવી છે કે શિક્ષકો કેટલાક શિક્ષકો જેઓ ફરજ પર હાજર નથી એ તો વિદેશમાં છે બહાર છે અને ખોટી હાજરી પુરાવે છે અને પગાર લે છે છે ખૂબ ગંભીર બાબત આપણે સૌ શિક્ષણ જેવા ઉમદા ક્ષેત્રમાં કામ કરીએ છીએ એક શિક્ષક તરીકે એક ફરજ હોય સો ટકા પોતાનું ધ્યાન છે એ બાળકોની ઉન્નતિ અને બાળકોની પ્રગતિમાં આપે અને એ શિક્ષણ જેવા પવિત્ર ક્ષેત્રમાં જ્યારે આવી બેદરકારી આવી ચોરી જ્યારે સામે આવે એ ખૂબ ગંભીર બાબત છે એ સમગ્ર શિક્ષણ જગત માટે ગંભીર બાબત છે અને વિશેષ તો એ શિક્ષકોનું જે વહીવટી તંત્રનું એ નિયમન જે કરે છે એ વહીવટમાં બેઠેલા ઉચ્ચ અધિકારીઓ હોય શાસક પક્ષ હોય શિક્ષણ મંત્રી હોય તમામે આ વિચારવા જેવી બાબત છે તો મારી શિક્ષણ મંત્રીને શાસક પક્ષને તમામને વિનંતી છે કે આ ખૂબ ગંભીર બેદરકારી છે ગુજરાતની તમામે તમામ શાળામાં સઘન તપાસ કરી અને એ ચોક્કસ કરવામાં આવે એ પાક્કું કરવામાં આવે કે તમામ શિક્ષક મિત્રો સમયસર હાજરી આપે છે જે શિક્ષકો હાજરી પૂરે છે શિક્ષકો પૂર્ણ સમય માટે શાળામાં હાજર છે એના માટે સઘન તપાસ સઘન ચેકિંગ કરવામાં આવે અને આવી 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 બેદરકારી ચોરી જે શિક્ષકો કરે છે અને એમને તંત્ર દ્વારા જે પણ અધિકારીઓ ટેકો આપતા હોય એ તમામના વિરુદ્ધ કડકમાં કડક પગલા લઈ અને ઉદાહરણરૂપ દાખલા રૂપ કાર્યવાહી કરવામાં આવે જેથી કરીને ભવિષ્યમાં આવી ચોરી આવું પાપ આચરવાની કોઈ હિંમત ના કરે આભાર જય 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 ગર